અનામતમાં ક્રિમિલિયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં એસસી એસટી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી, જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી જાતિઓ વચ્ચે વૈમનસ્ય પેદા થશે. બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે, જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માંગી રહ્યા છીએ તે અમને મળવો જોઈએ. જો એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું. સતીશ ચૌહાણે કહ્યું કે આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેનાથી સમગ્ર સમાજને ખૂબ જ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવવામાં આવી રહી છે. સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે. બંધારણથી ઉપર કોઈ જ નથી, ત્યારે આ બંધારણમાં ફેરફાર કરવાની વાત થઈ ગણાય છે. જેથી અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરીએ છીએ કે જે બંધારણથી વડાપ્રધાન છે, જે બંધારણથી સુપ્રીમ કોર્ટ છે, તેમાં જ આ પરિવર્તન સાંખી લેવામાં આવશે નહીં. આગામી સમયમાં ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે અને આંદોલનને તેજ પણ કરવામાં આવશે. આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા છે.
એડવોકેટ પરીક્ષિતભાઈ રાઠોડ, હું બહુજન સમાજ પાર્ટીનો પૂર્વ પ્રદેશ મહાસચિવ છું અને આજે અમારા એસસી એસટી સમાજના અલગ અલગ જાતિ સંગઠનો દ્વારા અમે સંયુક્ત રીતે માનનીય મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશીને માનનીય કલેક્ટર શ્રી દ્વારા આવેદનપત્ર જઈ રહ્યા છીએ. આ આવેદનપત્રમાં અમારો વિરોધ એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટના બે મુદ્દાઓ કે એસસી એસટીની અનામતના ક્રિમિનલ દાખલ કરવું અને એસસી એસટી અનામતની જાતિઓ છે એનું વર્ગીકરણ કરવું અને એની સત્તા રાજ્યને આપવામાં આવી છે. તો અમારા મત પ્રમાણે આ એસસી એસટીની જે અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે, ટકરાવ થશે, વિખવાદ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે. જ્યારે આ સરકાર એમ કહેતી હોય કે અમે સર્વનો સાથ સર્વનો વિકાસ, તો અહીંયા સર્વનો વિકાસ નથી, વિનાશ તરફ આ જજમેન્ટ લઈ રહ્યું છે. શા માટે ભારત સરકાર ભારતના બંધારણની અનુસૂચિ 9માં આ અનામતની નીતિને દાખલ નથી કરતી? જો બાબા સાહેબની એક સંકલ્પના હતી કે આ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની જે અનામતની જોગવાઈઓ છે એ ભારતના બંધારણની 9મી અનુસૂચિમાં મૂકવામાં આવે, તો એ 9મી સૂચિ એક એવી સૂચિ છે કે એમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ જજમેન્ટ કે કોઈ ટીકા ટિપ્પણી કરી શકતો નથી. આજે દુઃખદ એ બાબત છે કે બંધારણની 9મી સૂચિમાં બાબા સાહેબ ગયા પછી પણ આ જે વર્તમાન સરકારો ભારત સરકારની ગઈ એણે 9મી સૂચિમાં દાખલ નથી કરી. તો એક વિઘટન પેદા થઈ રહ્યું છે, એક આક્રોશ પેદા થઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક આક્રોશ રેલી રહી છે. આ રેલીના ભાગરૂપે અમે અમારા એસસી એસટી ઓબીસી ના સંગઠનો જુદા જુદા બેનર સાથે જુદા જુદા આવેદનપત્રો લઈ અને નામદાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું, જે આવેદનપત્ર માનનીય રાષ્ટ્રપતિને ઉદ્દેશીને છે. જય ભીમ.
Bureau report, LK Star News, Surat.